નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmitra gujrati news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર પ્રમુખ તરીકે જે જયપ્રકાશ સોનીના નામની જાહેરાત કરાઈ છે. તેમણે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે સેવાઓ બજાવી હતી અને હાલમાં સેન્ટ્રલ યુનિવર્સિટીમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવી રહ્યા હતા અને પ્રમુખ પદનું નામ નક્કી થતાં જ તેમણે પદ પરથી રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળે છે. જયપ્રકાશ સોનીએ ફાઇનાન્સમાં એમબીએ અને પીએચડી કરેલું છે અને એચઆરમાં પણ એમબીએ કરેલું છે. તેઓ નાનપણથી જ સંઘના સ્વયંસેવક છે અને વડોદરા મહાનગરના કાર્યવાહ, વડોદરા વિભાગના શારીરિક શિક્ષણ પ્રમુખ, અનેક વર્ષોથી સંઘના શિક્ષા વર્ગમાં શિક્ષક અને મુખ્ય શિક્ષક રહ્યા છે. તો સાધના સાપ્તાહિકમાં પણ તેમણે કામ કરેલું છે. તેઓ 2017થી સેન્ટ્રલ યુનિવર્સિટીમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર હતા. Bureau chief and editor Mayur Rajguru, lokmitra gujrati news, Vadodara.
દેશમાં લોકશાહી ઢબે પાર્ટીની રચના એકમાત્ર ભારતીય જનતા પાર્ટી કરે છે. એના ભાગરૂપે થોડા સમય પહેલા મારા બંને સાથીદારો ભાઈ કુશળસિંહ અને સંજયભાઈએ બોર્ડની રચનાની કાર્યવાહી નિર્વિવાદ અને ખૂબ સરળતાથી અને સફળતાથી કરી હતી. શહેરના અધ્યક્ષ માટે હું બધા મિત્રોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે આવ્યો હતો. અહીંયા રજૂ થયેલી વાત એ પ્રદેશમાં રજૂ કરવામાં આવી હતી. વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી. આપ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને 65માંથી 62 નગરપાલિકાઓ, એક મહાનગરપાલિકા અને 91% જેટલા મત મેળવીને જ્વલંત વિજય થયો. એ કારણસર આ પ્રક્રિયા અટકી હતી. આજે પ્રદેશમાંથી સૂચવેલું નામ લઈને હું આવ્યો. સંકલન સમિતિની મિટિંગ મેં નામ જાહેર કર્યું. બધા હાજર રહેલા મિત્રોએ એ નામને વધાવી લીધું છે અને એ નામ છે ડૉક્ટર જયપ્રકાશ મહેશકુમાર સોની. એમબીએ, પીએચડી થયા છે. એમએસ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર હતા અને સેન્ટ્રલ યુનિવર્સિટી ગુજરાતમાં રજિસ્ટ્રાર હતા. સંઘમાં વડોદરા મહાનગરના કાર્યવાહ પણ હતા. આની દરખાસ્ત વિજય મહા જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ, કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડૉક્ટર.